Panchmahal જિલ્લાના મોરવા હડફમાં મોડી રાત્રે વરસાદી ઝાપટા પડતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મોરવા હડફમાં મોડી રાત્રિથી જ સવાર સુધીના સમયગાળામાં અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જિલ્લામાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉકળાટ ભર્યા વાતાવરણથી શહેરીજનોને રાહત મળી હતી. તો મોરવા હડફમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ભારે ઉકળાટ બાદ લોકોને હવે રાહત મળી છે. ભારે વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો Panchmahal જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. શહેર મોરવા હડફ સહિતના ગામોમાં પણ મોડી રાત્રિથી વરસાદ પડી રહ્યો છે અને આ સાથે જ લોકોને રાહત પણ મળી છે. તો વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. તમારી સાથે અમારા સહયોગી શ્રીતિજ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શ્રીતિજ, જે પ્રમાણે વાત કરીએ કે રાજ્યમાં ચોવીસ કલાકની અંદર એકસો સોળ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. હિંમતનગરની વાત કરીએ કે હિંમતનગરમાં નેશનલ હાઈવે નંબર આઠની ઉપર વરસાદના કારણે જે હાઈવે પર પાણી ભરાઈ ગયા છે ત્યારે રાહદારીઓને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકામાં સાર્વત્રિક વરસાદ હાલમાં થઈ રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સહિત ઈડર, પ્રાંતિજ, તલોદ, વિજયનગર, પોશીના સહિત તમામ તાલુકામાં અત્યારે હાલમાં ધોધમાર વરસાદ શરૂ થઈ રહ્યો છે. ત્યારે હિંમતનગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર આઠ ઉપર અડધાથી એક ફૂટ જેટલા પાણી ભરાયા છે. વધુ ઉલ્લેખનીય વસ્તુ એ છે કે આની અંદર જે નેશનલ હાઈવે નંબર આઠના નવીનીકરણની જે કામગીરી ચાલી હતી તેના કારણે આડેધડ ખાડા ખોદી દેવાયા હતા. એના કારણે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ઊભી ન હોવાને કારણે હાઈવે ઉપર દોઢથી બે ફૂટ પાણી ગાંભોઈ વિસ્તારમાં ભરાયા છે. ગાંભોઈ વિસ્તારમાં વાહન ચાલકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ગાંભોઈ પોલીસ સ્ટેશનના આગળના ભાગમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને ત્યાં જવું પણ લોકો માટે મુશ્કેલ બન્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિથી શરૂ થયેલા વરસાદમાં અત્યાર સુધીમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ખાસ કરીને હાલમાં સાબરકાંઠા જિલ્લામાં એક લાખ હેક્ટરમાં જે વાવેતર થયું છે તે વાવેતર જો આ પ્રમાણે વરસાદ ચાલુ રહેશે તો વાવેતર સામે પણ સંકટ મંડરાઈ રહે તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલમાં સાબરકાંઠા જિલ્લાના તમામ નદી નાળામાં પણ પાણી આવ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત સાબરકાંઠા જિલ્લામાં જે ભારે વરસાદ ચાલી રહ્યો છે તેની પરિસ્થિતિ જોઈને સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી કેયુર ઉપાધ્યાય તમામ સ્કૂલના આચાર્યોને એક મેસેજ કર્યો છે અને બાળકોને પોતે નિર્ણય લઈ અને બાળકોને શાળામાંથી છોડી મૂકવા માટે, જો શાળામાં બાળકો આવે તો તેમને છોડી મૂકવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે હાલમાં સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ગઈકાલના શરૂ થયેલા વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. જી.
શ્રીતેજ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.